નમસ્કાર મિત્રો, મિત્રો સાચપરા પરિવારનો કાર્યક્રમ ચાલી રહ્યો છે આપણા બ્રિટિશની અંદર. બપોરનો ટાઈમ છે અને આપણી સિસ્ટમ મુજબ લોકો જમતા હોય અને આપણે મળીએ નહીં અને રિવ્યુ ના લઈએ એવું બને જ નહીં. હેલો દોસ્તો, સાહેબ શું નામ તમારું?
જતીન ગાબાણી.
યતીનભાઈ, અમારા ફૂડ રિવ્યુ થોડો આપી દો બ્રિટિશને.
એકચ્યુઅલી તમને ફેક્ટ વાત કરું, ફેક્ચ્યુઅલ અને સારી રીતે વાત કરું તો હું ઘણા રેસ્ટોરન્ટમાં જમ્યો છું, સુરતના બહુ સારા રેસ્ટોરન્ટમાં જમ્યો છું અને મીડિયમ રેસ્ટોરન્ટમાં બી જમ્યો છું. બધી જગ્યાએ વાત કરું તો લોકોને રિક્વાયરમેન્ટ એવી હોતી હોય છે કે ખાવામાં બહુ મસાલેદાર ન આવે, પેટમાં બળતરા ના થાય, ખાધા પછી તરત સારું એવી રીતના પચી જાય, એના માટે ક્વોલિટી સારી એવી યુઝ કરવી પડે. તો મેં અત્યારે ખાધા પછી મને એવું સો ટકા એવું લાગ્યું કે આની અંદર જે ક્વોલિટી યુઝ થઈ છે ફૂડ બનાવવા માટે, એ ક્વોલિટી ફૂડ બનાવવા માટે સારી એવી યુઝ થઈ છે, ટેસ્ટફુલ સારું છે, મીડિયમ ટેસ્ટ અને લોકોને બધાને ટેસ્ટ એકદમ ફાવટમાં આવે એવો ટેસ્ટ છે આ. તો બેસ્ટ ફૂડ, બધી જ ફૂડ સારી છે, બધી જ આઇટમ સારી છે. આજ સુધીની આઇટમ લગભગ મેં બધા રેસ્ટોરન્ટમાં જોયું છે તો કોઈના કોઈ ફૂલ ડીશ અગર જમીએ કે કોઈ બી ડીશ જમીએ તો કોઈના કોઈ આઇટમમાં કંઈક ને કંઈક પ્રોબ્લેમ હોય જ છે કંઈ ને કંઈ, પણ બધી જ એકદમ મીડિયમ ટેસ્ટ વાઇઝ છે. તો best food quality
Jatinbhai, natural quality feel કરો છો ને?
સો ટકા નેચરલ ક્વોલિટી ફીલ કરું છું, કારણ કે આમાં જે યુઝ થયો છે, જેટલા બી ઇન્ગ્રીડિયન્ટ્સ યુઝ થયા છે એ મારા મતે મીડિયમ અને સારા એવા યુઝ થયા છે, જે ક્વોલિટી વસ્તુ હોય. બાકી તમને જો ચટપટું ખાવું હોય, મસાલેદાર ખાવું હોય તો એ પછી પાછળથી પેટને બી હેરાન જ કરે. તો આપણે ચટપટાને છોડીને ક્વોલિટી ખાવું હોય તો B T S B T S is very good option.
Thank you, thank you so much Jatinbhai. તમારા ગ્રુપમાંથી બીજું કોઈ રિવ્યુ આપશે? વિપુલભાઈ સાચપરાને આપણે જોઈએ છે, વિપુલભાઈ નો રિવ્યુ લઈએ, પણ વિપુલભાઈ તો સ્પેશિયલી ડીશ લીધા વગર બેઠા છે, છતાંય વિપુલભાઈ જમેલા છે.
નહીં, હા, પહેલાં તો હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું બીટ્સ નેચરલ ફેમિલી રેસ્ટોરન્ટ, કારણ કે અહીંયા પ્રસંગ તો ખૂબ સારી રીતે થાય છે, પરંતુ પાર્કિંગ સ્પેસથી લઈ ભોજન વ્યવસ્થા અને મોકળાશ, તમે જે હોલ જુઓ, તમારો પ્રસંગ ખરેખર દીપી ઉઠે છે.
વિપુલભાઈ શું કહેશો?
એટલે હું તો દરેક સભ્યોને એક વિનંતી કરું છું કે આપ આપનો પ્રસંગ જ્યારે આપને કરવાનો થાય ત્યારે એક વખત આ બીટ્સ નેચરલ રેસ્ટોરન્ટની અચૂક મુલાકાત લેશો.
Thank you, thank you so much. વિપુલભાઈના cousin brother પણ જમે છે સાથે. સાહેબ શું કહેશો?
બધી જ ડીશ ને બધી આઈટમ અમને નેચરલ લાગી છે અને ખાવાની એવી સરસ સુવિધા છે. બ્લેન્કેટ વોટ સરસ છે અને એકદમ આપણને અનુકૂળ પડે ને એવા બજેટમાં આ રેસ્ટોરન્ટ છે. એટલે આ રેસ્ટોરન્ટની મુલાકાત આપ અચૂક લેજો. મને તો બહુ સારું લાગ્યું છે અને સાહેબનો સ્વભાવ પણ બહુ સરસ છે કે જેના કારણે માણસને આનંદ સાથે
લોકો ખાલી જમવાના નહીં, ભાવના ભૂખા હોય એવું માનું છું અને દરેક વ્યક્તિને મળતો હોઉં છું.
જમવાના ભાવના ભૂખ્યા હોય. હા, અને ઠુમર સાહેબને બહુ જ બધાને લાગણીશીલ માણસ છે. કંઈ કોઈ એ આ રેસ્ટોરન્ટ માટે રિક્વાયર્ડ હોય તો સાહેબનો કોન્ટેક કરીને આ રેસ્ટોરન્ટમાં અચૂક આવજો.
Thank you, thank you so much guys.
ખરેખર તો એક બીજી હું વાત કરીશ, આ બીટીસ એટલે ભા- ભદ્રેશભાઈ ઠુમર, પરંતુ અહીંયા બીટીસ એટલે કે ભાવ તત્વ રહેલો છે.
Vipulbhai,
બધી વાતે તમે જુઓ તો ભાવ તત્વ અહીંયા રહેલો છે. એટલે એક વખત આપના પ્રસંગ માટે એક વખત અચૂક મુલાકાત લેજો એવી મારી આપ સૌને એક વિનંતી છે. Thank you.
thank you, thank you so much guys, enjoy.